તો પોણી પીવું ને ચામુંડ બરે રે.
હેડો લે કાંઈ કા હું મોડું કરો કોણ હેડતી લે તું હેડી કરતી.
તમે જોતા હો, હું આટલો ભરું, અંદર કોઈ આવી જાય તો હું હરા.
તું હેડતી યાર તું હવે તો તું બાર ફરે લે. તું વર રાખજે, કોઈ હાથ કહેજે બા.
લઈ જાઓ મોટું.
ભલે હેડો એ કાકા તોડો. એ ભરત ઉભા રહો લે, જોત ખરા હું અંદર માર તો કોક હોનું લાગે હ.
અરે શું થયું યાર?
મારે અંદર જોવું પડશે.
તાર તું હાલ આખો રાખ લે, ચો જો જો કરે એક તો એ આ તો એટલે બૈડું ને આવ્યું નહીં જો આ નહીં આમાં હું કરજે એટલે તાર બરાબર.
એટલે રોટલો ને હાર્યો આમાંથી તો. બરાબર. બીજો બીજો.
ના આવે તો
આ લોક તો મારેલું તોડવા માટે. ત્યાં તોડવા લાવો કે કોક કરો કે જલ્દી કાપ કે.
તો મળ્યા.
કે ડફો સીધી કસ કે આ ઊંધી છે.
એટલે કપાતું નહીં.
લે આ
એ પટ્ટી બડવાલા તો ભૂલી ગયો તો.
તો તાર નવી પટ્ટી લગાવવાની નતું તો કીધું તને?
એટલે પણ યાર ઉતાવળો ઉતાવળો તમે યાર કહેતા નહીં.
એટલે કોક આવી જાય હોય નહીં, હવે બીજા આગળ જેડો હોય એવું કરો.
હા લે હેડો, આ પટ્ટી બડવા લે હેડજો હેડજો લે કાકા.
હેડો લે હેડો હેડો,
લે હેડો કઈ યાર,
એટલે પણ આ
કોક તો કરવું પડશે યાર.
મોડું થાય યાર.
કરબત્તી ને યાર પતરું પેલું ભલા ભૂલી ગયો તો તે આમાં એવું થઈ ગયું.
પટ્ટી તો નવી પણ લગાવવાની હતી.
બસ બસ.
આ તો ગરબત્તી તો કાપતી નહીં.
માર ઘરની ચાવીઓ લાયો હું. હેડો તું એ હેડો. એટલે તીધું
રોમા બે તમે બીજું ફેરી બરાબર.
તો બીજું ખ્યાલ જ ના.
અમે તો જો સીધું આ ચાલુ એટલે
રોમા પૈસા પૈસા
પૈસા નહીં કરા.
લે લાગી ફેંકવા નથી હેડજી કાકા, લે હેડજી.
અલ્યા, હું તો આવ્યો, મારા ઘરનો દરવાજો કોને ખોલ્યો? અંદર જોવા જાવ ભાઈ. એટલે એમ તો ભાઈ કરો.
પાડો વાલ પાડો. ભાઈ, પકડી રાખો, હું આવું હાલ.
જલ્દી લે, જલ્દી.
માઈ જા, માઈ પટાઈ નાખો
બોલશે બોલશે બોલશે, નાહી જાવ જલ્દી હેડો.
બોલ. એ તમે બે નાખો, તમે બે નાખો. ના ના, એ બોલતો નહીં, નાખ પટાઈ નાખો. ઉરા ઉરા.
બોલ, કેટલા હતા?
નહીં કહું.
બોલ.
નહીં કહું.
ઓખા આવે.
ઓ બાપા રે, ઓ બાપા રે,
બોલ. બે જણા તો હો બે.
ઓ બાપા રે.
મને મારે અલગ, મને મારે અલગ.
લેડો, પેલા બે જણા તો નાહી જાવ, અમે લઈ લે. હેડો.
હેલો.
પકડો પકડો પકડો, હું લાવ દોયડું, લાવ દોયડું.
બોલ બોલ
પકડો પકડો.
બોલ.
નહીં કહું.
હું નહીં કઈ એટલે
નહીં બનાવ.
એ નહીં ખબર. બંધો માં આવ બંધો બંધો બંધો. આજે હજુ નહીં કઈ ના કહ્યું.
Go, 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 go,
ગો બરો. આગળ આગળ, તમે આગળ, હું અંડો હું.
બોલ, કોણ કોણ હતા? બોલ, કોણ કોણ હતા?
એ એમના બોલ.
બોલ.
go. એક પરસ્યો, એક પિંટુરો.
હા,
છૂટી
લેડો લઈ લો.
તમે ગોવિંદજી, બાઈક લેતા હું બાઈક લઈને જઈએ.
હા, હું બાઈક લેતા હોવાનો હોય, ઉભા રહો લે.
જા, જા, જા. લે, લે, લે.
લઈ લો, લઈ લો,
લે મન તો ઊભા થા દો.
જા દો, જા દો જલ્દી. લે લે લે, કદી આવી ના દે તું તાર.
મારો છે જતો રે, પણ એક તો છે ને આપણા એક નહીં, બે બે.
એક તો છે ઘર આવશે.
આ બે બે તો એવા મારવા ના આગળ જઈએ.
જા દો. એક તો છે. ના ના, ગોટતા ગોટતા મારો છે. માર માર, હજુ પેલો હાથમાં આવ્યો ને એટલી ગળા માર. ધોકો ના છોડતો લે બાર અરે પૈસા કેસ થા, લે કેસ થા. હા, લે હું પાણી પીને આવું બરોબર.
એટલે બકા તને વાગ્યો ને?
મારો તમે તાર હું હાલી જાઉં.
એટલે તું તો કાઢો બહાર, હવે મારો પછી વાળા.
હલો, હા, પેલો ભાઈ આર્યો આવું છું.
લે એ ચાડે લે તું. અલે આરા બે.
તમે રોતા પાટા પે ગયા લાગે બોલ.
એ પેલો કોલમ પર એટલે કે તમે તો કે એટલે પેલા જતા રે.
અલ્યા ભોયતમ પડ્યો લે. તો ગયા એ બાબો છે તાન
એટલે બાબા ફોનમાં જતો રહ્યો,
તો તાર વર ના રખાય.
લા તો
કે
પણ હું તો
જજે પેલા પેલા તો જા.
બાદ જાય રે?
ઓમ દોડે ઓમ.
તે ચમ કાઢે લે? અલ્યા બોઘા યાના ચો મારી છે તું મેલજે તું જેન મારવાના હોય માર ને ભાઈ.
એટલે બોકર તો કાઢ્યો લે તું. પેલા તો મને ખૂબ ગોળીઓ દોડી છે.
આવી ચોરી નહીં કરવી, આપણે કદી નહીં કરવી હવે. આ પેલો નાહી ગયો ને પેલા તો વાયા થઈ થઈને મને તો ચેવા મારતા હતા.
આવી ના કર, માઈ નાખી મને.
એટલે તને વાજુ તું.
અરે ઓ વાજુ તું યાર.
એટલે ઓયથી હેડો, પેલા આવશે તો હજી મારશે. હવે તો નાહી જાવ, પેલો નાહી ગયો, જલ્દી હેડો. એટલે પેલા ઉભા.
પેલા દે.
પેલા દોડવું.
મારા પાટણની બધે ચર્ચા, જીજે 24ની બધે ચર્ચા રે વાલા.